ગઈકાલે અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલા એનઆરઆઈ ટાવરમાં દસ વાગ્યેની આસપાસ ફાયરિંગનો બનાવ સામે આવ્યો હતો આમાં કહેવાય રહ્યું છે કે જે કોંગ્રેસના સાંસદ છે શક્તિસિંહ ગોહિલ તેમના ભત્રીજા યશરાજ ગોહિલ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું આમાં જે યશરાજસિંહ ગોહિલના પત્ની છે રાજેશ વરીબેન તેમના લમણાના ભાગે આ ગોળી વાગી હતી ને તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી ત્યારબાદ આ ઘટનાને લઈને યશરાજ ગોહિલ છે તે એમ્બ્યુલન્સને જાણ કરે છે કે તેમના પત્નીને ગોળી વાગી છે તેને એમ્બ્યુલન્સ ત્યાં પહોંચે છે યશરાજસિંહ ગોહિલના ઘર સુધી એમ્બ્યુલન્સના કર્મચારીઓ પહોંચે છે ત્યારે બીજા રૂમમાં યશરાજ ગોહિલ આ ઘટનાને લઈને હતપ્રત થઈ જાય છે અને તે પોતે ગોળી મારીને જીવન ટૂંકાવી લે છે એટલે આ સમગ્ર જે ઘટનાક્રમ બન્યો હતો તેને લઈને વસ્ત્રાપુર પોલીસને જાણ થતાં વસ્ત્રાપુર પોલીસની ટીમ દોડતી થઈ હતી આ મામલે આજે અમદાવાદના સારવાર સિવિલ હોસ્પિટલ ખાતે બંને દંપતીનો મૃતદેહ છે તે લાવવામાં આવ્યો પોસ્ટમોર્ટમ અર્થે ત્યારે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યો

તેમાં હસબન્ડ એન્ડ બંનેનું ગોળી વાગવાથી મૃત્યુ થયેલું છે આમાં હકીકત એવું છે કે એનઆરઆઈ ટાવર છે વસ્ત્રાપુરમાં એનઆરઆઈ ટાવરમાં પાંચમા માળે પાંચસો બેમાં માં આ ઘટના ઘટી છે જેમાં મરણ જનાર છે રાજેશ્વરી બા યશરાજસિંહ ગોહિલ છે અને બીજા છે યશરાજસિંહ દુર્ગેશસિંહ ગોહિલ આ બંનેનું ત્યાં મૃત્યુ થયેલું છે આમાં હકીકત એવું છે કે સૌ આ બંને કપલ પોતાના કોઈ સગાને ત્યાં જમવા ગયેલા

પોલીસ તાત્કાલિક હરકતમાં આવે છે અને દિવ્યાનીની બાની આ એક જાહેરાત લે છે અને ત્યાં જઈ એફએસએલ અધિકારી ફિંગરપ્રિન્ટ અધિકારી અને ફોરેન્સિક્સ એક્ઝિક્યુટિવ મેજસ્ટ્રેટ આ બધાને સાથે રાખી મરણતરના કાગળો તમામ કાગળો પૂર્ણ કરી અને બંને જે મરણ ગયેલા છે એ બંને હસબન્ડ એન્ડ વાઇફ બોડીના એફએસએલ એટલે ફોરેન્સિક્સ પીએમ કરવા માટે સિવિલ હોસ્પિટલ અસારવામાં

એમને કેવું તો અગાઉ મેં આપને જે જાણ કરી કે મારો દીકરો અચાનક એમના બેડરૂમમાં આવે છે અને મારી રિયોલોલ ગોળી વાગી ગઈ છે એવા મુજબની જાહેરાત કરતા આખી હકીકત આ પ્રકારની બનવા પામે છે હવે એ તપાસ તો વિષય છે કે રિયોલોર એમની મધર્યુ કહે છે કે મારા દીકરાએ મને જાણ કરી કે રિયોલોર માંથી ગોળી છૂટી ગઈ છે અને મારી વાઈફને વાગી છે અને એને હોસ્પિટલ લઈ જવી પડશે એટલે એકસો આઠ પણ જાણ કરે છે અને એકસો આવે છે મીન પોતે પણ ગોળી મારી અને પોતાનું જીવન ટૂંકાવી દે છે આ હકીકતની જાણવા સારું જ અમે એફેન્સિસ પીએમ માટે ફોરેન્સિસ પીએમ માટે ક્યાં લઈ ગયા છે ડેડ બોડીના અને પીએમ નોટ આવ્યા પછી આગળની હકીકત ઉજાગર થશે કે ગોળી કેવી રીત વાગેતી કેટલી ઊંડી વાગી છે કેવાય એંગલ થી વાગી છે આ બધા જ પ્રશ્નોનો જવાબ પીએમ નોટ આવ્યા પછી આપણને મળશે પ્રાથમિક તપાસમાં રિવોલોલ લાયસન્સ વાળી છે એવું એમના સગાવાલાને જાણવા મળી રહ્યું છે પણ તપાસ અંતે રિવોલોલ પણ આપણે જમા લીધી છે અને આપણે એફએસએલમાં મોકલી અને આગળની વિગતવારની તમામ પહેલુઓને સાથે રાખી તમામ વસ્તુઓને નજરમાં રાખી અને આગળની તપાસ અમે ચલાવી રહ્યા છીએ આસપાસના રાતનો સમય હતો વોચમેન હતા

સિવિલ ખાતે ફોરેન્સિક પીએમ કરવા માટે અમે મોકલી આપ્યા છે. જેસમાં દૂધ દૂધ પાણી પાણી એ દૂધ દૂધ પાણીનું પાણી કરવા માટે મે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબ, એફએસએલના અધિકારી સાથે અને ફિંગરપ્રિન્ટના અધિકારી સાથે તમામ સરકારી કર્મચારીઓને સાથે રાખી અને ગઈકાલ આખી રાત અમે અમારા મરોતરના જે કાગળો કરવાના થાય એ તમામ કાગળો પૂર્ણ કરી અને ડેડ બંને ડેડ બોડીઓને અમે પીએમ સારું મોકલી આપ્યા છે.

એ ક્યાં કઈ જગ્યાએ એક વિષય છે કારણ કે હિને કાલ રાત્રે પૂછપરછ કરી એટલે એ માણસ પ્રાઇવેટ એક જ માણસ છે પોતે પણ એટલો બધો ગભરાઈ ગયેલો હતો કે સાહેબ આ બિના બની છે હું અંદર કે બેનના મૃત્યુ જાહેર કર્યા હું મારા કંટ્રોલ રૂમમાં જાણ કરવા માટે બેઠક રૂમમાં આવું છું ને એ દરમિયાન બીજો અવાજ થાય છે